કેમ છો શિક્ષક મિત્રો? ગઈકાલે my ration application દ્વારા e KYC નાગરિકો, વિદ્યાર્થીઓ અને તમામ રાશન કાર્ડ ધારક વ્યક્તિઓએ કેવી રીતે કરવું તે બાબતે માર્ગદર્શન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સચોટ માર્ગદર્શનના અંતે ઘણા બધા વ્યક્તિઓ પોતાનું અને અન્ય વ્યક્તિનું રાશ જે છે કે e KYC કરવામાં સફળતા મેળવી શક્યા હતા. આજે એ જ પ્રક્રિયાની એક કડી એટલે કે PDS પ્લસ એપ્લિકેશન દ્વારા e KYC કેવી રીતે કરી શકાય તે બાબતે સચોટ માર્ગદર્શન લઈને આપની વચ્ચે ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે સૌથી પહેલાં જ આપણે વિના વિલંબે પ્લે સ્ટોર એપ્લિકેશન ખોલીશું. પ્લે સ્ટોર એપ્લિકેશન ખોલ્યા પછી આપણે નીચે સર્ચનો જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરીશું અને ઉપર લખીશું, સર્ચ બારમાં લખીશું PDS પ્લસ. આ રીતે લખેલું આવી જશે નીચેની સાઈડ ઉપર પીડીએસ પ્લસ, એના ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે ક્લિક કરતા આ રીતનું ઇન્ટરફેસ આવી જશે. મેં મારા પોતાના મોબાઈલમાં આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે, માટે ઓપનનો સિમ્બોલ આવે છે. તમારે જ્યારે પહેલી વખત આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની થાય ત્યારે ઇન્સ્ટોલનું પ્લે સ્ટોરમાં સર્ચ કરવાથી ઇન્સ્ટોલનું બટન તમને ડિસ્પ્લે થશે. ઇન્સ્ટોલ કર્યા પછી આ જ રીતે ઇન્ટરફેસ આવી જશે. તમારે ઓપન બટન ઉપર ક્લિક કરવાની છે. ઓપન બટન ઉપર ક્લિક કર્યા પછી આ રીતનું ઇન્ટરફેસ આવે છે. એમાં એસએસઓ આઈડી અને પાસવર્ડ નાખવાનું થાય છે, પરંતુ આ એસએસઓ આઈડી આપણી પાસે નથી, પરંતુ શિક્ષકો માટે login as a school user ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રમાણેનો ઇન્ટરફેસ આવી જશે. આ તબક્કે એ વસ્તુ અને એ બાબતને આપણે ધ્યાનમાં રાખવાની છે કે જે શિક્ષક મિત્રો અથવા જે કર્મચારીઓના ડેટા એસએસએ ગુજરાત પોર્ટલ ઉપર અવેલેબલ છે તેવા જ વ્યક્તિઓ અહીં જે છે કે એવી જ સ્કૂલો કે જેમને ડાયસ કોડ ફાળવવામાં આવેલો છે અને એની માહિતી એસએસએ ગુજરાત પોર્ટલ ઉપર અવેલેબલ છે અને તે શિક્ષકો અથવા આચાર્યો કે જે તે લાગતા વળગતા વ્યક્તિઓનો જે ડેટા એસએસએ ગુજરાત પોર્ટલ ઉપર અવેલેબલ છે અને મોબાઈલ નંબર પણ ત્યાં ઉપલબ્ધ છે તેવા વ્યક્તિઓ અહીં જે છે કે ડેટા ફિલઅપ કરી અને પોતાની પ્રક્રિયા કરી શકે છે. હું પોતાનો ડેટા એટલે કે એન્ટર સ્કૂલ આઈડી જ્યાં લખેલું છે ત્યાં પોતાની સ્કૂલનો આઈડી નાખેલું નાખું છું. ત્યારબાદ મારો મોબાઈલ નંબર નાખું છું અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરતા આ રીતે વેરિફિકેશન કોડ સેન્ડ થયાનું ઇન્ટરફેસ આવશે. આ રીતનો સિમ્બોલ આવશે, ત્યાં પરમિશન માગશે. એલો બટન ઉપર ક્લિક કરવાથી અને પહેલાં જ બટન ઉપર ક્લિક કરવાથી આ રીતનો મેસેજ ટાઈપ થશે, એ રીતનું આવશે. દાખલા તરીકે રેગ્યુલરલી આપણે આવું જ કરતા હોઈએ છીએ, ક્લિક કરતાની સાથે ત્યાં ટાઈપ થઈ જશે, પરંતુ આ ખોટી રીતે ખોટી જગ્યાએથી આ નંબર ફેચ થયેલો છે. આ નંબર આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અને આગળના આંકડાઓને ડિસ્પ્લે કરે છે, માટે આ ઓટીપી ચાલશે નહીં. એટલા માટે આપણે ડિફોલ્ટ મેસેજિંગ એપ્લિકેશનમાં એટલે કે મેસેજની એપ્લિકેશનમાં આપણે જવાનું થશે. ત્યાં મેસેજ આવેલો હશે, આપણે એ મેસેજને જોઈ લઈશું. અહીંયા અઠ્ઠાણું પંચોતેર છ્યાસી એવો ઓટીપી આવેલો છે. ઓટીપી જે છે કે ઇન્સર્ટ કરતા લખ્યા પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે. આજની તારીખમાં રેકોર્ડમાં એવું બતાવે છે કે એક પણ કેવાયસી આ લોગિન દ્વારા થયેલું જણાતું નથી, બતાવતું નથી. બરાબર છે. આપણે અહીંયા આધાર ઈ કેવાયસી કરવા જઈ રહ્યા છીએ ત્યારે વિના વિલંબે આપણે ત્યાં ક્લિક કરીશું. અહીંયા download Aadhaar face R D app, આ રીતે જો તમે અગાઉથી જ ડાઉનલોડ કરેલી નથી તો તમારે ડાઉનલોડ કરવાની છે. સૌથી પહેલાં આપણે અહીંયા ક્લિક કરીશું અને મેં પોતાના મોબાઈલમાં અગાઉથી જ ડાઉનલોડ કરેલી છે, માટે આ રીતનું ઇન્ટરફેસ આવશે. જો તમે આ એપ્લિકેશન પહેલી વાર ડાઉનલોડ કરવા જઈ રહ્યા છો તો ઇન્સ્ટોલનું બટન ડિસ્પ્લે થશે. ઇન્સ્ટોલ કર્યા પછી આપણે ફરીથી અહીંયા આવી અને નીચે બોક્સ ઉપર ક્લિક કર્યા પછી ગેટ કાર્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાની છે. અહીંયા આપણે રાશન કાર્ડ નંબર, જે વ્યક્તિનું ઈ કેવાયસી કરવાનું છે એ વ્યક્તિના રાશન કાર્ડની ડિટેલ નાખવાની છે. હું મારા રાશન કાર્ડની ડિટેલ અહીંયા નાખી રહ્યો છું.
ગેટ કાર્ડ ઉપર ક્લિક કરતા આ રીતનું ઇન્ટરફેસ આવશે. અહીંયા જે વ્યક્તિ ડિસ્પ્લે થાય છે તેને જેનું આપણે e KYC કરવાનું છે ત્યાં ક્લિક કરતા ત્યાં ક્લિક કર્યા પછી આપણે નીચે Do Aadhaar e K Y C in this member અહીંયા ક્લિક કરવાથી આ વ્યક્તિ કે જેનું e KYC આપણે કરવાનું છે એના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર એટેચ હશે, રજિસ્ટર હશે, તે મોબાઈલ નંબર ઉપર જે છે કે ઓટીપી જશે. આપણે અહીંયા ક્લિક કરીએ છીએ અને
હું ગુજરાત સરકારના અન્ન નાગરિક પુરવઠા.
અહીંયા હું સંમતિ સ્વીકારું છું એની સામે જે બોક્સ છે ત્યાં ક્લિક કર્યા પછી જનરેટ ઓટીપી ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે સંજોગવશાત આ વ્યક્તિ ના આધાર કાર્ડની સાથે મારો જે છે કે મોબાઈલ નંબર રજિસ્ટર છે, માટે ડિફોલ્ટ મેસેજિંગ એપમાં જઈ અને અત્યારે આવેલો ઓટીપી છે મેળવી અને ત્યાં આપણે ઇન્સર્ટ કરીશું પંચ્યાસી અઢાર પચાસ. ઓટીપી ઇન્સર્ટ કર્યા પછી વેરીફાઈ ઓટીપી ઉપર આપણે ક્લિક કરીશું. વેરીફાઈ ઓટીપી ક્લિક કર્યા પછી આપણે અહીંયા જોવાનું છે કે મેમ્બર્સ ફોન વેરિફિકેશન, સભ્યનો પ્રકાર એટલે કે લેસ ધેન અને ગ્રેટર ધેન છે. જે પહેલું સિમ્બોલ છે એ અઢાર વર્ષ કરતાં મોટી ઉંમર બતાવે છે અને બીજું ટપકું જે છે એ બતાવે છે કે ઉંમર લેસ ધેન અઢાર, એટલે કે અઢાર વર્ષ કરતાં નાની છે એવું બતાવે છે. તો આ વ્યક્તિ જે છે કે અઢાર વર્ષથી ઉપરની ઉંમરના છે, માટે આપણે ત્યાં ક્લિક કરેલું છે એને બરકરાર રાખીશું. મોબાઈલ નંબર આપણે નાખીશું, જે તે વ્યક્તિનો મોબાઈલ નંબર અથવા એના વાલીનો મોબાઈલ નંબર નાખવાનો છે અને જો એ પોતે છે તો એનો મોબાઈલ નંબર નાખવાનો છે અને આ રીતે જનરેટ ઓટીપી ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર જે છે કે ઓટીપી જશે. આપણે ડિફોલ્ટ મેસેજિંગ એપમાં જઈ આ રીતે સેટિંગ હશે તો ડિસ્પ્લે થશે, અથવા આપણે ડિફોલ્ટ મેસેજિંગ એપમાં જઈ અને આપણે ઓટીપી મેળવવાનો રહેશે તેર નવ્વાણું ચૌદ.
આ રીતે કરતા જ આ રીતનું ઇન્ટરફેસ આવી જશે. આ રીતનું ઇન્ટરફેસ આવી જશે અને આખો ચહેરો જે છે એ સ્કેન થશે. આ દરમિયાન તમારે આંખોને પટપટાવવાની છે અને સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થયા પછી એ સક્સેસફુલીનો સિમ્બોલ આવી જશે. ત્યારબાદ ઓટોમેટિકલી જે વ્યક્તિની આપણે માહિતી નાખી છે અને ફેસ સ્કેન કરેલો છે એ વ્યક્તિની સગળી ડિટેલ્સ સિસ્ટમમાંથી ફેચ થઈ અને આપણી સમક્ષ રજૂ થશે. ત્યારબાદ આપણે અહીંયા જો રેશન કાર્ડના અંગ્રેજી નામને આધારના અંગ્રેજી નામ સાથે બદલવા માંગીએ છીએ, એટલે કે ચેક કરવા માંગીએ છીએ, તો અહીંયા ચેક જે ચોરસ બોક્સ છે ત્યાં ક્લિક કરીશું અને ત્યારબાદ સેન્ડ ડિટેલ્સ ફોર એપ્રુવલ ઉપર ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરતા જ આ રીતનો ઇન્ટરફેસ આવી જશે અને request send to concern supply officer for approval આ રીતનું આવી જશે. તમારી માહિતી જે છે એ જે તે અધિકારીની સિસ્ટમમાં ફોરવર્ડ થઈ ગઈ છે. અધિકારી એટલે કે મામલતદાર, પુરવઠા વિભાગ, એમની અનુકૂળતાએ આ જે અરજી જે છે કેવાયસી માટેની એને એપ્રુવલ કરશે. ત્યારબાદ તમારું કેવાયસીની પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. આટલી માહિતી થઈ ગઈ. ત્યારબાદ આપણે હોમ પેજ ઉપર આવી જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે કે આજના દિવસમાં એક વ્યક્તિનું કેવાયસી થયેલું છે અને શો ડિટેલ્સ ઉપર ક્લિક કરતા તમને એ વ્યક્તિની માહિતી તમને ડિસ્પ્લે થશે કે આ વ્યક્તિનું જે છે કે કેવાયસી થયેલું છે અને એ કમ્પ્લીટેડ થયેલું છે. બરાબર છે. અત્યાર સુધીની માહિતી જો આપને ગમી હોય, જે કોઈ સ્ટેપ અને પ્રક્રિયા તમને જણાવવામાં આવી છે એ જો તમને પસંદ પડી હોય તો આ વિડીયોને તમે લાઈક કરશો, શેર કરશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપને આ સિવાય પણ તમારી જરૂરિયાત પ્રમાણે કોઈ ટેકનિકલ માર્ગદર્શન મેળવવાની જરૂરિયાત જણાય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને કોમેન્ટ કરી અને જણાવી શકો છો અને માહિતી મેળવી શકો છો. અનુકૂળતાએ આપની માંગણી અનુસારનો યોગ્ય વીડિયો સ્ટેપ બાય સ્ટેપ બનાવી અને સચોટ માર્ગદર્શન આપવાનો પ્રયાસ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સાથે ધન્યવાદ.